આપણે ઘણી બધી લોકદેવીઓની કથાઓ સાંભળી છે, ખરું ને? પણ આજે જે વાત કરવી છે એક એવા દેવીની છે જેમની ગાથા અપમાનમાંથી જન્મેલા વિશ્વાસ, એક બહેનના અતૂટ પ્રેમ અને એક પીડાદાયક બલિદાનની આસપાસ વણાયેલી છે. જી હા, આ વાત છે ખોડિયારમાંની, જેમના નામ પાછળ જ એક આખી દંતકથા સમાયેલી છે. આ સવાલ જરા વિચારવા જેવો છે ને? સામાન્ય રીતે તો કેવું હોય કે દેવી દેવતાઓના નામ એમની શક્તિ, એમના કોઈ ચમત્કાર કે પછી એમના કોઈ ગુણ સાથે જોડાયેલા હોય. પણ અહીં તો એક ઈજા, એક શારીરિક તકલીફ, એક દેવીની ઓળખ બની જાય છે. આવું કેવી રીતે બન્યું? બસ એ જાણવા માટે જ તો આ આખી વાત સમજવી પડશે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે ખોડિયારમાં છે કોણ. મૂળભૂત રીતે તેઓ આદ્યશક્તિનું જ એક સ્વરૂપ છે, જેમની પૂજા ગુજરાતના ઘરે ઘરે અને ગામે ગામમાં થાય છે. અને એમનું વાહન છે મગર. હવે જુઓ, મગર કેવો? પાણીમાં પણ રાજ કરે અને જમીન પર પણ. બસ, એ જ માની શક્તિનું પ્રતીક છે. પણ આ દેવી ઓળખની પાછળ એક બહુ જ માનવીય અને હૃદયને સ્પર્શી જાય એવી કથા છે, જેની શરૂઆત એક ભક્તના અપમાનથી થાય છે.
આ કથાની શરૂઆત કોઈ દૈવી ચમત્કારથી નથી થતી. ના, એની શરૂઆત થાય છે એક ભક્તના તીવ્ર અપમાનથી. વાત છે આજથી લગભગ 1300 વર્ષ જૂની વલ્લભીપુર રાજ્યની, અને આપણા મુખ્ય પાત્ર છે મામળિયા ગઢવી, જેમના જીવનમાં બનેલી એક ઘટનાએ આખી દંતકથાને જન્મ આપ્યો.
મામણિયા ગઢવી કોઈ સામાન્ય માણસ નહોતા. એ તો મહારાજ શીલભદ્રના જમણા હાથ જેવા હતા. એમના ખાસ મિત્ર, એમના મુખ્ય સલાહકાર. રાજદરબારમાં એમનો મોટો દબદબો હતો. પણ ખબર જ છે ને, જ્યાં માન હોય ત્યાં ઈર્ષ્યા કરનારા પણ પહોંચી જ જાય. કેટલાક મંત્રીઓને આ મિત્રતા ગમતી નહોતી, એટલે એમણે રાજાના કાન ભંભેરવાનું શરૂ કર્યું કે મામણિયા નિસંતાન છે અને સવાર સવારમાં એમનું મોઢું જોવું એ રાજ્ય માટે અપશુકન કહેવાય.
અને પછી એક દિવસ એવું બન્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. વર્ષોથી જે રાજમહેલના દરવાજા મામણિયા માટે હંમેશા ખુલ્લા હતા, એ જ દરવાજા પર એમને રોકી દેવામાં આવ્યા. અને કાને કયા શબ્દો પડ્યા? રાજાને નિસંતાન માણસને જોવું અશુભ લાગે છે. વિચારો તો ખરા, આ ખાલી અપમાન નહોતું, આ તો જીગરજાન દોસ્તી પર થયેલો ઘા હતો. જે રાજા માટે એમને બધું જ કર્યું, એ જ રાજાએ એમને અપશુકનિયાળ માની લીધા.
હવે મામણિયા પાસે શું બચ્યું? દિલ તૂટી ગયું હતું, દુનિયા પરથી વિશ્વાસ ઉઠી ગયો. એટલે એ પહોંચ્યા સીધા મહાદેવના શરણે. અને ત્યાં જઈને એમણે જે પ્રણ લીધું એ સાંભળીને રૂંવાળા ઊભા થઈ જાય. એમણે નક્કી કર્યું કે કાં તો મહાદેવ સંતાનનું વરદાન આપશે, નહીં તો એ પોતાનું માથું જ શિવલિંગ પર ચડાવી દેશે. આને કહેવાય ભક્તિની હદ.
અને ભક્તની શ્રદ્ધાએ ભગવાનને આવવા મજબૂર કરી દીધા. જેવી મામણિયાએ પોતાની જાતનું બલિદાન આપવા માટે તલવાર ઉઠાવી, બસ એ જ ક્ષણે ભગવાન શિવ પ્રગટ થયા અને એમનો હાથ પકડી લીધો.
અહીંથી નિરાશાના અંધકારનો અંત થયો અને એક દિવ્ય કથાનો સૂર્યોદય થયો. શિવજીએ મામણિયાને કહ્યું, તારા નસીબમાં સંતાનનું સુખ નથી, પણ તારી ભક્તિએ તો નસીબને પણ ઝુકાવી દીધું છે. અને પછી શિવજી એમને એવી જગ્યાએ લઈ ગયા જેની કોઈ કલ્પના પણ ના કરી શકે, સીધા પાતાળ લોકમાં નાગરાજા પાસે. ત્યાં નાગદેવ અને એમની સાત દીકરીઓએ મામણિયાની આખી વ્યથા સાંભળી અને એમનું દુઃખ જોઈને એમણે વચન આપ્યું કે આઠેય જણ મામણિયાના ઘરે અવતાર લેશે. આ કોઈ સામાન્ય બાળકો નહોતા, આ તો ખુદ નાગલોકથી પૃથ્વી પર આવવાના હતા.
અને પછી એ દિવસ આવ્યો, મહાસુદ આઠમનો પવિત્ર દિવસ. મામણિયાના સૂના આંગણામાં એક સાથે 8 પારણા ઝૂલવા લાગ્યા. આવલ, જોગલ, તોગલ, જાનબાઈ, હોલબાઈ, બીજબાઈ, સોસાઈ અને એમનો એકમાત્ર ભાઈ મેરખ. આ 7 બહેનોમાં જે સૌથી નાની હતી, જાનબાઈ, એ જ આપણી કથાની નાયિકા છે. જે ઘર ક્યારેક અપમાનના કારણે સૂનું પડ્યું હતું, એ આજે બાળકોની કિલકારીઓથી ગુંજી રહ્યું હતું. બધું બરાબર ચાલી રહ્યું હતું. ઘરમાં ખુશીઓનો માહોલ હતો, પણ કિસ્મતમાં કંઈક બીજું જ લખાયેલું હતું. અચાનક એક એવી ઘટના બની જેણે આખા પરિવાર પર સંકટના વાદળ લાવી દીધા. અને આ જ સંકટની ઘડીમાં જાનબાઈનું અસલી સ્વરૂપ દુનિયા સામે આવવાનું હતું.
તો થયું એવું કે એક દિવસ એમનો લાડકવાયો ભાઈ મેરખ રમી રહ્યો હતો અને એને એક ઝેરી સાપે દંશ દીધો. જોત જોતામાં ભાઈનું શરીર ઝેરથી નીલું પડવા લાગ્યું. મોટા મોટા વૈદ્યોએ પણ હાથ ઊંચા કરી દીધા. એક જ ઉપાય હતો, સૂર્યાસ્ત પહેલા પાતાળલોકમાંથી અમૃત લાવવું. હવે આ અશક્ય કામ કોણ કરે? ત્યારે સૌથી નાની બેન જાનબાઈ આગળ આવી. એ વીજળીની જેમ પાતાળલોક પહોંચી અમૃત તો લઈ લીધું, પણ પાછા ફરતી વખતે ભાઈને બચાવવાની એ ઉતાવળમાં એમનો પગ એક તીક્ષ્ણ પથ્થર પર પડ્યો અને એમને ઊંડો ઘા વાગ્યો.
પણ અહીં જ ખરી કસોટી હતી. પગમાં અસહ્ય પીડા હતી, પણ મનમાં ભાઈને બચાવવાનો સંકલ્પ હતો. જાનબાઈ હાર્યા નહીં. એમણે મદદ માટે એક મગરને પોકાર્યો અને એની પીઠ પર બેસીને સડસડાટ કિનારે પહોંચ્યા. દૂરથી બહેનોએ જોયું કે એમની નાની બહેન લંગડાતી લંગડાતી આવી રહી છે, એટલે એમના મોંમાંથી સહેજ રીતે જ નીકળી ગયું, આ તો ખોડાતી આવે છે. અને બસ, ભાઈ માટે સહેલી એ પીડા, એ ઈજા, એ બલિદાનના સન્માનમાં તે દિવસથી જાનબાઈ બની ગયા ખોડિયાર. એક ઈજા એમની અમર ઓળખ બની ગઈ.
હવે ભાઈને બચાવવાની આ ઘટના તો ખાલી એક શરૂઆત હતી. આ પછી તો ખોડિયારમાં અને એમની બહેનોના પરચાઓની ગાથાઓ ચારે બાજુ ફેલાવા લાગી. એ ખાલી એમના પરિવારના રક્ષક ન રહ્યા, પણ આખા પ્રદેશના લોકોના તારણહાર બની ગયા.
એમની કીર્તિ કેવી રીતે ફેલાઈ? ચાલો એના પર એક નજર કરીએ.
અને એમના ચમત્કારોની તો શું વાત કરવી! કરુણા તો જુઓ એમની. જે રાજા શિલભદ્રે એમના પિતાનું અપમાન કરેલું, એ જ રાજાને એમણે હત્યાના ષડયંત્રમાંથી બચાવ્યા. જૂનાગઢના રાજવીઓને યુદ્ધમાં વિજય અપાવ્યો. કેટલાય નિસંતાન દંપતીઓના ઘરે પારણા બાંધાવ્યા. અને આ જ કારણે ગળધરા, માટેલ અને રાજપરા જેવી પવિત્ર જગ્યાઓ પર એમના ભવ્ય મંદિરો બન્યા, જે આજે પણ કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
જુઓ, સદીઓ પસાર થઈ ગઈ, પણ ખોડિયારમાં માટે લોકોની શ્રદ્ધા એ જરાય ઓછી નથી થઈ. ઉલટાણી એ તો દિવસે દિવસે વધતી જ જાય છે. કેમ? કારણ કે એમની આ કથા ખાલી કોઈ જૂની દંતકથા નથી. એ તો એક જીવંત શક્તિ છે, એક એવી પ્રેરણા છે જે આજે પણ લાખો લોકોને હિંમત આપે છે.
અને આ શ્રદ્ધાનું સૌથી મોટું પ્રતીક શું છે? એ છે khodiyar jayanti. દર વર્ષે મહાસુદ આઠમના દિવસે એમના પ્રાગટ્ય દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસ ખાલી એક તહેવાર નથી, પણ માના દિવ્ય સ્વરૂપ અને એમના માનવીય બલિદાનને યાદ કરવાનો એક ખાસ અવસર છે.
તો આખી વાતનો સાર શું છે? આપણને આ કથામાંથી શું શીખવા મળે છે? પહેલી વાત કે અસલી હિંમત મુશ્કેલીના સમયે જ દેખાય છે. બીજી કે પરિવારના પ્રેમ આગળ દુનિયાની કોઈ તાકાત ટકી શકતી નથી. અને સૌથી અગત્યની વાત કે શારીરિક પીડા કે કોઈ ખોડખાપણ એ આપણી કમજોરી નથી. ખોડિયાર માની ખોડ એ એમના બલિદાન, એમના નિસ્વાર્થ પ્રેમનું જીવતું જાગતું પ્રતીક છે.
અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. જ્યારે કોઈ દેવીની ઓળખ એમની દિવ્ય શક્તિઓથી નહીં, પણ એક બહેન તરીકેના પ્રેમ અને બલિદાનથી થાય, ત્યારે એનો અર્થ શું થાય? એ આપણને શ્રદ્ધા અને ભક્તિ વિશે શું કહે છે? કદાચ એ જ કે સાચી દેવી શક્તિ કોઈ મોટા મોટા ચમત્કારોમાં નહીં, પણ આપણા સંબંધોમાં, પરિવાર માટેના નિસ્વાર્થ પ્રેમમાં જ છુપાયેલી.